હેલો મિત્રો, આજનો ટોપિક છે ગુજરાતનો વારસો. પ્રશ્ન 1. ભુજિયો ડુંગર ક્યાં આવેલો છે? જવાબ: ભુજ, કચ્છ. પ્રશ્ન 2. તારાંગા હિલ કયા ધર્મ સાથે જોડાયેલું છે? જવાબ: જૈન ધર્મ. પ્રશ્ન 3. પાવાગઢ કયો યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે? જવાબ: ચંપાનેર પાવાગઢ આર્કિયોલોજિકલ પાર્ક. પ્રશ્ન 4. સિદ્ધપુરનું રુદ્ર મહાલય કોણે બનાવ્યું? જવાબ: સિદ્ધરાજ જયસિંહ. પ્રશ્ન 5. પોળના ઘરોમાં ખાસ કઈ રચના જોવા મળે છે? જવાબ: ઓસરી અને ઉપરના માળ. પ્રશ્ન 6. ગરબી બનાવવા કઈ સામગ્રીનો ઉપયોગ થાય છે? જવાબ: માટી. પ્રશ્ન 7. ઝરૂકો કયા સ્થળની કલા છે? જવાબ: કચ્છ. પ્રશ્ન 8. રવિશંકર મહારાજ કોની સાથે જોડાયેલા છે? જવાબ: ભૂદાન ચળવળ. પ્રશ્ન 9. તોરણકલા માટે કયું જિલ્લો જાણીતું છે? જવાબ: બનાસકાંઠા. પ્રશ્ન 10. ઉત્કટ નૃત્ય ક્યાંનું લોકનૃત્ય છે? જવાબ: સાબરકાંઠા. પ્રશ્ન 11. રામકુંડ કઈ યાર રામકુંડ ક્યાં આવેલું છે? જવાબ: ડાકોર. પ્રશ્ન 12. ગોંડલ કઈ બનાવટ માટે પ્રસિદ્ધ છે? જવાબ: આયુર્વેદિક દવા, ભવનગર સ્ટાઇલ હવેલીઓ. પ્રશ્ન 13. ગુજરાતમાં મહાકાળી તીર્થ ક્યાં છે? જવાબ: પાવાગઢ. પ્રશ્ન 14. ચાણિયા ચોળી ગુજરાતના કયા ભાગની પરંપરાગત વસ્ત્ર છે? જવાબ: સૌરાષ્ટ્ર. પ્રશ્ન 15. કચ્છની પ્રસિદ્ધ મીઠાઈ કઈ છે? જવાબ: કચ્છી દબેલી. પ્રશ્ન 16. ભવનાથ મહાદેવ મેળો ક્યાં લાગે છે? જવાબ: જુનાગઢ. પ્રશ્ન 17. રંગોળી ગુજરાતમાં કયા નામે ઓળખાય છે? જવાબ: સાઠિયા. પ્રશ્ન 18. શ્રી રણછોડરાયજી મંદિર ક્યાં આવેલું છે? જવાબ: ડાકોર.